Gujarat ની 26 લોકસભા બેઠકના જેટલા પણ મુદ્દા છે તે અમે પ્રજાને પૂછીને લોકો સમક્ષ લાવી રહ્યા છીએ. તમામ બેઠકોના જે મતદારો છે તેમને મળીને તેમનો મિજાજ જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે આજે બનાસકાંઠા બેઠક પર વાત કરવી છે. બનાસકાંઠાના શું સ્થાનિક મુદ્દાઓ છે, સ્થાનિકો નવા સાંસદ સાથે શું અપેક્ષા રાખી રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો આપણી સાથે જોડાય છે, તેમની સાથે જઈશું અને વાત કરીશું. મોટાભાઈ, આપ જણાવો, સ્થાનિક સમસ્યા શું અને નવા સાંસદ સાથે આપની અપેક્ષા શું?
બનાસકાંઠા જિલ્લો એ છેવાડાનો જિલ્લો છે. લોકોની ખૂબ અપેક્ષાઓ છે. અહીંયા શિક્ષણનો અભાવ છે. અહીંયા વિદ્યાર્થી જ્યારે પરીક્ષા આપવા જાય છે ત્યારે ખૂબ મોટી અપેક્ષાઓ સાથે જાય છે. મા બાપની ખૂબ આશાઓ હોય છે. શિક્ષણ ખૂબ મોંઘું છે. 11, 12 સાયન્સ કરવું હોય ત્યારે લાખો રૂપિયા મા બાપ વેડફતા હોય છે. એ પછી જ્યારે એ લોકો પરીક્ષા આપવા જતા હોય છે ત્યારે પેપર ફૂટી જતા હોય છે. તો બનાસકાંઠા જિલ્લાનો સૌથી મોટો પ્રશ્ન એ શિક્ષણને લગતો છે. સાથે સાથે અહીંયા બેરોજગારી ખૂબ છે. નીચેનો જો સરકારી ઓફિસોની વાત કરીએ તો ભ્રષ્ટાચાર મોટા પાયે છે. મને એવું લાગે કે વિશ્વમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર, વધુમાં વધુ ભ્રષ્ટાચાર હોય તો એ બનાસકાંઠામાં હશે, કારણ કે કોઈ એવી જગ્યા નથી કે જ્યાં ભ્રષ્ટાચારનું કોઈ શાસન ના ચાલતું હોય. અહીંયા ઘણીવાર આપણને એવું લાગે કે ખરેખર અહીંયા સરકાર એ લોકશાહીની સરકાર ચાલે છે કે ભ્રષ્ટાચારની સરકાર ચાલે છે, તો એ પણ મોટો મુદ્દો છે. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર એ મુખ્ય મથક છે. પાલનપુરમાં જે એરોમા સર્કલ છે તો ત્યાં એરોમા સર્કલથી રોજના લાખો વાહનોની અવર જવર થાય છે. અહીંથી અમદાવાદ જવું હોય કે પાલનપુર કોઈ ઓફિસમાં જવું હોય તો એરોમા સર્કલ ક્રોસ કરવું પડે, કારણ બીજો કોઈ રસ્તો છે નહીં. તો એરોમા સર્કલ છેલ્લા 13-13 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સાંસદો લોકસભામાં ચૂંટાઈને જાય છે, છતાં પણ એમણે ક્યારેય કોઈ દરકાર લીધી નથી. સ્થાનિક લોકોએ ખૂબ મોટું આંદોલન કર્યું, એ પછી મોડ મોડ સફળ જાગી અને અત્યારે ધીમી ગતિએ ત્યાં કામગીરી એની ચાલે છે, પણ હજુ ખબર નથી કે એ પ્રોબ્લેમ ક્યારે સોલ્વ થાય. એવો જ એક પ્રોબ્લેમ અહીંયા ડીસા જૂના ડીસા વચ્ચે એક રેલવે ફાટક છે. એ રેલવે ફાટકમાં રાજ્યસભાના સાંસદે એવું કીધું હતું કે એક મહિનામાં કામ ચાલુ થશે, એવું 3 વર્ષ પહેલાં કીધું હતું. હજુ સુધી કોઈ કામગીરી ચાલુ થઈ નથી. અમે લોકોએ એની ઇન્કવાયરી કરતાં એવું ખ્યાલે આવ્યું કે એની માત્ર ને માત્ર કામગીરી થાય એવી અરજી જ કરી હતી, કોઈ એની મંજૂરી મળી નથી. તો ત્યાં કલાકો જો ગણવામાં આવે તો રોજના લાખો કલાકો દરેક વ્યક્તિના ત્યાં જાય છે. વ્યક્તિ દીઠ જો કલાકો ગણવામાં આવે તો લાખો કલાકો ત્યાં વેડફાય છે. સગર્ભા સ્ત્રીઓને જ્યારે સુવાવડનો કિસ્સો હોય ત્યારે પણ ત્યાં ટ્રેનના કારણે ફાટક બંધ હોય છે. એમ્બ્યુલન્સ હોય, 108 હોય, એમને પણ ખૂબ તકલીફ પડતી હોય છે. પણ બનાસકાંઠાની અંદર અત્યાર સુધી જો સંસદ સભ્ય કોઈ હોય, એટલે સંસદ સભ્ય બનાસકાંઠાના સ્થાનિક મુદ્દાઓની કોઈ જો ચિંતા કરી હોય એવો એક પણ દાખલો નથી. માત્ર અહીંયા ચૂંટાઈ જાય છે, ગયા પછી કઈ એસી ઓફિસમાં ઘૂસી જાય છે, દેખવા નથી મળતા. ડીસાની અંદર તમે કોઈ સામાન્ય વ્યક્તિને બજારમાં જઈને પૂછો કે તમારા સંસદ સભ્ય કોણ છે, તો 100ની અંદરથી 99 લોકો તમને એમ કહેશે કે સંસદ સભ્યનું નામ નથી આવડતું. એકાદ કોઈ વિરલો હોય તો મને ખબર નથી, બાકી પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. પાછું એવું છે કે દર વખતે સંસદ સભ્ય બદલી નાખે એટલે નવો ચહેરો આવે એટલે લોકો ભોળવાઈ જાય, પરંતુ આ વખતે એવું લાગે છે કે લોકો નહીં ભોળવાય. લોકો હવે બનાસકાંઠાના લોકો જાગી ગયા છે.
સૌથી મોટી પરિસ્થિતિ અહીંયા બેરોજગારીની છે. બેરોજગારીનું પ્રમાણ એટલું બધું છે, સાથે સાથે વ્યસનનો પણ એટલો મોટો વિષય છે. પણ આ જે લોકસભામાં બેઠેલા લોકો છે, હવે એવું છે કે 26 26 સીટો છેલ્લા 10 વર્ષથી એક જ પાર્ટીને મળે છે. એટલે લોકસભાની અંદર બનાસકાંઠાનો કોઈ અવાજ ઉઠાવવાની વાત હોય તો કોઈને ખબર ના પડે નેશનલ લેવલે શું ચાલે છે, Gujarat ની અંદર શું ચાલે છે. એટલે એ પણ મોટો ઇસ્યુ છે. આ વખતે ક્યાંક થોડું પરિવર્તન થાય અને પરિવર્તન થવાના કારણે ધારો કે વિરોધ પક્ષની કોઈક સીટો આવે છે તો એ લોકસભાની અંદર Gujarat નું જે સ્થાનિક લેવલે શું પરિસ્થિતિ છે, Gujarat માં બનાસકાંઠામાં શું પ્રોબ્લેમ છે, ડીસામાં શું પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ લોકસભાની અંદર એ ઉઠાવી શકે અને એ ઉઠાવે તો એના બાબતે કંઈક થાય એવું અમને લાગી રહ્યું છે.
નવા સાંસદ શું કરે તમારા માટે અને કેવા હોવા જોઈએ?
વિજયભાઈ, આમ તો બનાસકાંઠા જિલ્લાની ઘણી બધી સમસ્યાઓ એમણે સમજાઈ, પણ છેવાડાનો જિલ્લો છે અને આ જિલ્લો એ ખેતી અને પશુપાલન ઉપર આધારિત છે. ખેતી અને પશુપાલન માટે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ, સૌથી વધારે મહત્ત્વની કોઈ વસ્તુ હોય તો એ છે પાણી. અત્યાર સુધીની આમ જોવા જઈએ તો Gujarat માં છેલ્લા 29 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એ Gujarat માં છે. અને સેન્ટ્રલ લેવલે જોઈએ તો 10 વર્ષથી પૂર્ણ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ભારત દેશમાં. અને બનાસકાંઠાનું આપણે જોઈએ તો છેલ્લા 10 વર્ષથી બનાસકાંઠા જિલ્લો પણ સાંસદોને, ભારતીય જનતા પાર્ટીના સાંસદોને પૂર્ણ બહુમતથી ચૂંટાઈને મોકલે છે. હવે અત્યાર સુધી લોકોને એવો વિશ્વાસ હતો કે આ બધા ચૂંટાયેલા જે સંસદ સભ્યો છે કાં તો ધારાસભ્યો છે એ લોકો આપણા માટે પાણીની સમસ્યાનું નિરાકરણ અને ઉકેલ લાવશે, પરંતુ અત્યાર સુધી એવી કોઈ યોજનાઓ અમને દેખાતી નથી કે આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો હોય, એમના બીજા કોઈ ચૂંટાયેલા સભ્યો હોય કે એમના ચૂંટાયેલા સંસદ સભ્યો હોય. એટલે અમને જે બનાસકાંઠો જે પાણી ઉપર, પશુપાલન ઉપર અને ખેતી ઉપર નભતો જિલ્લો છે, તો અમને બહુ કંઈ વિશ્વાસ હવે એમના ઉપર રહ્યો નથી. કારણ કે પેલું કહેવાય ને, ભરોસાની ભેંસે પાડો નાખ્યો, એમ પહેલી વાર ભરોસો કર્યો તોય ખાલી વાયદાઓ, મોટું મોટા મતલબ ફેંકવાના મશીનો પેદા થયા. વળી પાછો આપણે એમ થાય કે ના ચલો કંઈ વાંધો નહીં, આ લોકોને 5 વર્ષ એ બહુ ટૂંકો સમયગાળો કહેવાય, આપણને હજુ એમને બીજા 5 વર્ષ આપીએ, તો બીજા 5 વર્ષ આપ્યા. એટલે 10 વર્ષમાં હજુ સુધી એક નાનામાં નાના બનાસકાંઠાના બાળકને પણ ખબર હોય અને ખબર છે કે જો પાણીનું નિરાકરણ લાવવું હોય બનાસકાંઠામાં તો જે દાંતીવાડા અને સીપુ ડેમ 2 ડેમ છે, એક છે જે દાંતીવાડા ડેમ છે ભરાય છે અને ઘણી ઓલમોસ્ટ દર વર્ષે એનું પાણી નદીમાં વહી જાય છે, અને જે સીપુ ડેમ છે દર વખતે કોરો રહી જાય છે. ઘણા બધા માણસોનું રજૂઆત થઈ કે ભાઈ દાંતીવાડા ડેમનું પાણી, એ બંને ડેમ વચ્ચેનું ડિસ્ટન્સ છે 10 કિલોમીટર, તો ત્યાંથી ત્યાં જો પાણી નાખવામાં આવે તો નદીથી ઓલી બાજુના ગામડા છે જે ધાનેરા છે, પછી નદીથી પેલી બાજુના જે દાંતીવાડાનો વિસ્તાર છે એ બધા વિસ્તારમાં ત્યાં પાણી મળી શકે.
પરંતુ હજુ સુધી એવું કોઈ પણ એમનું આયોજન નથી. તો આ વખતે જે બનાસકાંઠામાં જે સંસદની ચૂંટણીમાં જે રસપ્રદ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના જૂના સંસદો એ પોતાનો વિશ્વાસ ગુમાઈ ચૂક્યા છે. અને બીજું એક અપેક્ષા હતી મોદી સાહેબ. મોદી સાહેબ પણ આજે ડીસામાં સભા કરીને ગયા. એક વડાપ્રધાનના લેવલના માણસને એટલું ખબર હોવી જોઈએ કે આપણે શું બોલી રહ્યા છે, કારણ કે એમના એક એક સ્ટેટમેન્ટનું વેલ્યુ હોય છે. એ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે, આંતરરાષ્ટ્રીય લેવલે એ વસ્તુની નોંધ લેવામાં આવે છે. આજે મેં ક્યાંક એમનું ભાષણ સાંભળ્યું તો એવું કહે છે, કોંગ્રેસવાળા તમારે 10 વીઘા જમીન હશે એમાંથી 5 વીઘા લઈને સરકારને આપી દેશે, તમારા પાસે 2 ભેંસો હશે તો એક ભેંસ લઈને સરકારને આપી લેશે. આ હાસ્યાસ્પદ વાતો છે. આ પ્રકારનો મજાક મને એવું લાગતું નથી કે વડાપ્રધાને કરવો જોઈએ. વડાપ્રધાને એક આઈડિયાલિસ્ટિક માણસ છે, એમણે પોતાના કરેલા 10 વર્ષનો હિસાબ અને આવનારા 5 વર્ષનો પ્લાનિંગ આ કહેવાનું હોય. એટલે સંસદ સભ્યો ઉપર પણ ભરોસો નથી, ધારાસભ્યો ઉપર પણ ભરોસો નથી, અને સામે વડાપ્રધાન જે બહુ આશા અપેક્ષાઓ આપણને હતી એમના ઉપર પણ ભરોસો નથી. એટલે ભારતીય જનતા પાર્ટી આ વખતે 100% બનાસકાંઠા મારવાની છે. એની સામે જે બીજા મક્કમ અને મજબૂત ઉમેદવાર છે એ જ્ઞાનીબેન ઉમેદવાર છે. એ એમના પોતાના વિસ્તારમાં એમનો રાજકીય અનુભવ એમનો સારો છે. બીજું એમને બહુ કંઈ ખોટું બોલતા આવડતું નથી, એમને અભિમાન નથી, એમને અહંકાર નથી, નાનામાં નાના માણસની વાત સાંભળે છે, નાનામાં નાના માણસનું કામ કરે છે. એટલે જો કોઈ એક માણસ એવો બનાસકાંઠાનો ચૂંટાઈને જાય કે જે રજૂઆત કરી શકે Gujarat સરકારમાં, કેન્દ્ર સરકારમાં કે ભાઈ આ અમારી પરિસ્થિતિ છે અને તમારે પાણી લાવવું પડશે, તો અમને એવું જો અત્યારે કોઈને અપેક્ષા હોય અમને બધાને, તો એ એક ગેનીબેન ઉપર અપેક્ષાઓ છે. અને અમને ચોક્કસ આ વખતે મોદી સાહેબના એક્સપ્રેશન અને હાવભાવ ઉપરથી લાગે છે કે આ વખતે મોદી સાહેબની સરકાર બનતી નથી અને ગઠબંધનની સરકારમાં 100% ભારત દેશમાં બનશે ને તો ગેનીબેન એમના કાર્યકાળ જે આવનારો 5 વર્ષ છે એમાં 100% પાણી લાવીને બતાવશે અને પછી લગભગ લગભગ બનાસકાંઠાના બધા જ મુદ્દાઓ, જે મેઇન મુદ્દો છે એનું સોલ્યુશન આવી જશે.
આપને પૂછવા માંગીશ, શિક્ષણ માટે સારી સ્કૂલો અથવા કોલેજો અથવા આરોગ્ય માટે કોઈ પણ હોસ્પિટલો મોટી અહીંયા છે કે નથી, અથવા શું ઈચ્છો છો તમે?
આમ જોવા જઈએ તો ડીસાની અંદર કોઈ એવી હોસ્પિટલની અંદર સુવિધા નથી. જેમ કે હું ડીસા સિવિલ હોસ્પિટલની વાત કરું તો કોઈ પણ વ્યક્તિને બીમાર થાય, નાની મોટી બીમારી હોય તો એક દવા મળી જાય છે. બાકી મોટો પ્રોબ્લેમ થાય, જેમ કે એના માટે કોઈ એક્સરે મશીન નથી. જોવા જઈએ તો હોસ્પિટલની જે સારવારો મળવી જોઈએ એવો સ્ટાફ નથી, એ બધું નથી મળી રહ્યું. પબ્લિકને ક્યાંક ને ક્યાંક તકલીફો પડી રહી છે. એના માટે કરીને એવું કહે છે કે સરકારી હોસ્પિટલમાં સારવારો નથી તો અમે પ્રાઇવેટ હોસ્પિટલોની અંદર સારવાર આપીએ છીએ. જેમ કે એમને કાર્ડ લાવ્યું છે, આયુષ્યમાન કાર્ડ, એના આધારિત અમે કામ કરી રહ્યા છે. પણ આયુષ્યમાન કાર્ડ પણ એક લિમિટેડ છે. દરેક બીમારીમાં ચાલતું નથી, બધી હોસ્પિટલો એટલી લિંક નથી, એટલે પબ્લિકને ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ પડી રહી છે. જો આમ જોવા જઈએ તો બધા મુદ્દા આવી ગયા છે. અને વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે જે કરવું જોઈએ સરકારે નથી કર્યું. જેમ કે અહીંયાના જે સંસદો બની ગયા છે એમને તો હજી આજ સુધી મેં તો જોયા નથી કામ કરતા. હું મારી ઉંમર 29 વર્ષ છે, પણ છેલ્લા મેં કોઈ દિવસ મારા ધ્યાનથી કોઈને જોયા નથી. અને આમ વિદ્યાર્થીઓ માટે કામ કરવું જોઈએ એ કામ આજ દિન સુધી નથી થયું. શું કામ કરવું જોઈએ હું તમને કહું. વિદ્યાર્થીઓ માટે આમાં કેવું થાય છે કે દરેક નેતાઓ પોતપોતાની રીતે એમનું કામ કરતા હોય છે, પણ વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને સારી કોલેજ હોય, ભણવા માટે સારી સ્કૂલની ફેકલ્ટીની જરૂર છે, વિદ્યાર્થીઓને તૈયારી કરવા માટે કોઈ બેન્ચોની વ્યવસ્થા કે જેથી કરીને છોકરાઓ આગળ ભણીને આગળ વધે, એવા કોઈ પ્રોગ્રામો થયા નથી. હવે અમારો વિશ્વાસ છે ખાલી ગેનીબેન ઉપર. ગેનીબેન ઉપર શા માટે છે? કારણ કે ગેનીબેન એક ગરીબ ઘરની અંદરથી આવતી એક દીકરી છે, જે અમને વિશ્વાસ છે. 14 વર્ષથી ભાજપની અંદર શાસન ચાલી રહ્યું છે, આજ સુધી મેં નથી જોયું. જ્યારે મારી નાની ઉંમર છે ત્યારે શું હતું આપણને ખ્યાલ નહીં, પણ હું જ્યારથી સમજદાર થયો ત્યારથી ભાજપની અંદર મારી ધ્યાન પ્રમાણે મને એવું નહીં લાગ્યું કે આ ભાજપે કામ કર્યું અને મને ગમ્યું. હવે એક ભરોસો અમને ગેનીબેન ઉપર છે. ગેનીબેન જો જીતીને આ વિસ્તારમાં આવે છે તો અમારે દરેક સમસ્યાઓ સોલ્વ થશે.
બિલકુલથી. તો ત્રણ ભાઈઓ સાથે આપણે વાત કરીને હજુ સુધી કોંગ્રેસ અને સમર્થન તેઓ કરી રહ્યા છે, કારણ કે બનાસકાંઠામાં મુદ્દાઓ ઘણા છે, આરોગ્ય હોય, શિક્ષણ હોય, પાણી હોય. હવે બીજા પણ ભાઈ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. તમે જણાવો, નવા સંસદ તમારા માટે શું કરે અને હજુ સુધી એવા કયા કામ છે કે જે બાકી રહ્યા છે બનાસકાંઠા?
બનાસકાંઠા એક બહુ મોટો વિશાળ જિલ્લો છે. અહીંયા એક જે યુનિવર્સિટી આવેલી છે તે પણ પાટણથી હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી છે. અહીંયા કોઈ પણ પ્રોપર ગવર્મેન્ટ યુનિવર્સિટી છે નહીં. હું એવું ચાહું છું કે કોઈ પણ નવા સાંસદ જીતે તે અહીંયા એક ગવર્મેન્ટ યુનિવર્સિટી લાવે અને ગવર્મેન્ટ યુનિવર્સિટી જે બનાસકાંઠા છેવાડાનો જિલ્લો છે તેનાથી લોકોને, છેવાડાના માણસોને પણ લાભ થાય અને વિદ્યાર્થીઓને લાભ થાય તેવું મારું સૂચન છે, આશા છે.
તમારા માટે જે નવા સાંસદ આવશે તો એવા કયા પ્રશ્નો હશે કે જે તમે ઈચ્છો છો કે તેઓ સંસદમાં ઉઠાવે?
બનાસકાંઠા જિલ્લાની અંદર અત્યારે જે લોકસભાની ચૂંટણી છે, લોકોએ ખૂબ આશા રાખી છે. લોકોએ આશા એટલી રાખી છે કે છેલ્લા 30 વર્ષની અંદર બનાસકાંઠાની વિકાસની અંદર વાત કરીએ તો સૌથી મહત્ત્વપૂર્ણ સુવિધા જે કહેવાય કે આરોગ્ય સેવા બનાસવાસીઓને મળતી નથી, બરાબર. બીજી અનેક સેવાઓ જેવી છે કે જે રેલવે ફાટક કહેવાય, અને ડીસા, અમારું ડીસા શહેર એટલે કે વેપારી નગરી તરીકે કહેવાય છે, બટાકા નગરી તરીકે, કે ડીસાની અંદર રાજસ્થાનથી મોટા પ્રમાણેથી જનતા આવે છે, પરંતુ ડીસાની અંદર આજ દિન સુધી કોઈપણ જાતની વ્યવસ્થા વેપારીઓ માટે કરવામાં આવી નથી. ડીસામાં રેલવે સ્ટેશન અત્યારે કાર્યરત છે, પણ માત્ર 2 ટ્રેન જ આવે છે. સિવિલ હોસ્પિટલ ડીસાની વાત કરીએ તો સૌથી મોટી હોસ્પિટલ ડીસાને દરજ્જો આપવામાં આવે છે સિવિલ હોસ્પિટલને, પણ સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓ આજે પણ કોઈપણ જાતની સુવિધા નથી કે જેવી નાની ક્લિનિક હોય એવી રીતે દર્દીઓ આવે છે, દર્દીઓ લાવે છે અને માત્ર કોઈ પણ હોય તો સીધા બહાર રિફર કરી દેવામાં આવે છે. ડીસા સિવિલ હોસ્પિટલની અંદર નથી સીટી સ્કેન મશીન, નથી આઈસીયુ, નથી સોનોગ્રાફી, નથી ઓર્થોપેડિક ડૉક્ટર નથી, ફિઝિશિયન સર્જન ડૉક્ટર. જે બાબતે અમે વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ હજુ સુધી ડીસા સિવિલ હોસ્પિટલ હોય કે બનાસકાંઠાની પાલનપુરની સિવિલ હોસ્પિટલ હોય, જે સરકારે સુવિધા આપવાની હોય જનતા માટે, એ સુવિધા હજુ સુધી સરકારે ઉપલબ્ધ કરાવી નથી. જનતાના ટેક્સના પૈસેથી સુવિધા ઉપલબ્ધ કરાવવાની હોય છે, પરંતુ સરકાર અને આપણા નેતાઓ ના જાણે કેમ જનતા સાથે આવી રીતે વર્તન કરે છે કે જનતાને જે સુવિધા આરોગ્યની આપવાની હોય એ હજુ સુધી સુવિધા આરોગ્યની પૂરી પાડવામાં આવી નથી. ના છૂટકે કોઈ અકસ્માતિક ઘટના બને ને કોઈ દર્દીને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થાય તો એઓને અત્યારે પ્રાઇવેટ હોસ્પિટલની અંદર સારવાર લેવી પડે છે. જે સિવિલ પ્રાઇવેટ હોસ્પિટલમાં જવાથી દર્દીના સગાઓને પોતાના દાગીનાઓ કે પોતાની જમીનો ગીરવે મૂકીને પણ એમને સારવાર કરવી પડે છે. એવી હાલત અત્યારે બનાસકાંઠાની જોવા મળે છે. ડીસા સિવિલ હોસ્પિટલમાં સરકાર દ્વારા 2 એમ્બ્યુલન્સો ફાળવવામાં આવી હતી. 8 મહિનાથી એમ્બ્યુલન્સો ધૂળ ખાય છે, પરંતુ એમ્બ્યુલન્સનો ઉપયોગ નથી થતો. ડીસા સિવિલ હોસ્પિટલમાં સીટી સ્કેન મશીન હાલે પણ નથી, આઈસીયુ નથી, સોનોગ્રાફી નથી. કોઈ ગર્ભવતી મહિલાને ત્યાં સોનોગ્રાફી માટે લાવે તો એ પ્રાઇવેટમાં મૂકી દેવામાં આવે છે કે જેથી 1000 ને 1200 રૂપિયા સોનોગ્રાફી કરવાના ખર્ચ કરવા પડે છે. આવી હાલત બનાસકાંઠાની જો 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને જો એક આરોગ્ય જેવી સેવાઓ સુવિધાઓ જો પૂરી ના કરી શકતી હોય તો હવે નવા સાંસદ પાસે શું આશા રાખશું? અને નવા સાંસદને પણ મેં વિનંતી કરી છે કે જે પણ સાંસદ બને એ સૌથી પહેલી પ્રાથમિક સુવિધા આરોગ્યની, શિક્ષણ અને ડીસાનું રેલવે સ્ટેશન જે કાર્યરત થાય કે જેથી રોજબરોજની જે ભીલડી છે બધી ટ્રેનોને સ્ટોપેજ આપવામાં આવે છે, જો ડીસામાં સ્ટોપેજ આપવામાં આવે તો સૌથી મોટી સમસ્યા વેપારીઓની જે છે એ દૂર થઈ શકે અને મુસાફરો માટે કોઈને અમદાવાદ, કલકત્તા, દિલ્હી જવાનું હોય તો ડીસા સ્ટોપેજ થાય તો પાલનપુરથી જે અમારે ટ્રેન પકડવાની હોય છે તો ના જઈ શકીએ. ડીસાથી એક રેલવેનું સ્ટોપેજ મળી જાય એવી પણ અમે આશા રાખીએ છીએ. હાલે બનાસકાંઠાની અંદર 30 વર્ષના વિકાસના કામોની અંદર જોવા જઈએ તો અત્યારની તારીખમાં જે પ્રાથમિક સુવિધાઓ મળવાની હોય એ સુવિધા મળતી નથી. આજે મોદી સાહેબ આવ્યા અને બોલ્યા કે બનાસકાંઠામાં 30 વર્ષ પહેલાં પાણી નહોતું, આ નહોતું, અને અત્યારે દાડમની ખેતી થાય છે, બટાકાની ખેતી થાય છે, તો એ તો ખેતી વર્ષોથી થતી જ હતી, બરાબર. વરસાદી પાણી ભગવાન આપતા હતા અને ખેતી થતી હતી. અને દાડમની ખેતી થાય કે આની ખેતી થાય, બરાબર, બહુ સારી બાબત છે. ખેડૂત આગળ વધે, જો ખેડૂત પાસે હશે તો જ જનતા પાસે આવવાનું છે, તો ખેડૂત પાસે નહીં હોય તો જનતા પાસે ક્યાંથી આવશે? તો આપણે ભાઈ જે પણ સાંસદ બને એમને આપણે અપીલ કરીએ છીએ કે ભાઈ આજની જે મોદી સાહેબની સભા હતી, મોદી સાહેબે જે વચનો આપ્યા છે, બરાબર, એનું પાલન થાય અને બનાસકાંઠા જિલ્લાની અંદર તમામ સુવિધાઓ ઉપલબ્ધ થાય એવી આપણે આશા રાખીએ છીએ.
છેલ્લા 5 વર્ષમાં જે પણ સાંસદ રહ્યા તેમની કામગીરીથી તમે સંતુષ્ટ છો ખરા?
એમની કામગીરી દેખવા જઈએ તો ખાલી માત્ર ભાજપના જે મુદ્દા આધારિત હોય છે સંસદના અંદર, તેમના માટે આ ખાલી માત્ર આંગળી ઊંચી કરવી. પણ મને એવું નથી લાગ્યું કે બનાસકાંઠા માટે 5 પ્રશ્ન બી જો અમારા 5 વર્ષમાં સાંસદે પૂછ્યા હોય, જો પૂછ્યા હોત તો અમને બી અહીંયા ઢાળક હોત અને અમને બી આશા હોત કે ના, અમારા સાંસદે અમારા માટે કામ કર્યું છે. પણ મને નથી લાગતું એક પણ પ્રશ્ન ઉઠાવ્યો બનાસકાંઠાને લગભગ અમારા સાંસદ પરબત પટેલે.
તમે શું ઈચ્છો છો, આ વખતે પરિવર્તન થવું જોઈએ અથવા પુનરાવર્તન? તમે શું માનો છો, સાંસદ કેવા હોવા?
પરિવર્તન જ થવું જોઈએ. છેલ્લા 10 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીને 26 26 સીટો Gujarat માંથી આપવામાં આવી, પણ એકે સાંસદે સંસદ સભામાં કોઈ જગ્યાએ અવાજ નથી ઉપાડ્યો. આજ બી મોદી સાહેબ અહીંયા એમની સભામાં એવું કહીને ગયા, તમે વોટ આલશો એટલે મોદી સાહેબને મળી જશે. એટલે મોદી સાહેબ માટે અમારે વોટ આલવાનો, અમારી પીડા કોણ જાણશે, અમારું દુઃખ કોણ જાણશે? એવા ઉમેદવારો તમારે આપવા જોઈએ. તમારે અહીંથી કમળ જાય, એસીમાં બેસી જાય છે, એસીમાં બેઠા પછી કોઈ જવાબ નથી આપતું. ગયા વખતે આગલી ટર્મ્સમાં 14થી 19 સુધીમાં ગૃહમંત્રી આપણા હતા બનાસકાંઠાના, પણ એમને પણ ક્યાંય અવાજ નથી ઉપાડ્યો. ખાલી બનાસકાંઠાના ગૃહમંત્રી થઈને બેઠા આખા India ના, પણ કોઈ જગ્યાએ એમની વાત નથી આવી, કોઈ જગ્યાએ કોઈ એમને વાત નથી કરી. આજ બી આપણે બજારમાં લઈને એમના ફોટા ફરીએ ને તો 100માંથી 10 જણ એમના કહે કે આ જૂના આપણા સાંસદ હતા, હરિભાઈ હોય કે પરબતભાઈ હોય. ત્યારે આજે ગેનીબેન જેવા આપણાને ઉમેદવાર મળ્યા છે. એ ઉમેદવાર ખરેખર Gujarat ની અવાજ ઉપાડશે, બનાસકાંઠાની અવાજ ઉપાડશે, જમીની લેવલની અવાજ ઉપાડશે, ખેડૂતોની વાત કરશે, યુવાનોની વાત કરશે, મોંઘવારીની વાત કરશે અને આવનાર સમયમાં આપણા ભવિષ્યની વાત કરશે. એને ત્યાં આંખમાં આંખ ઘાલીને મોદી સાહેબને પણ ચેલેન્જ આપશે કે ભાઈ, મારા બનાસકાંઠાની આ પીડા છે, મારા બનાસકાંઠાની આ ચિંતા છે.
જેટલા પણ લોકો સાથે આપણે વાતચીત કરી રહ્યા છે તમામ લોકો અત્યારે હાલ કોંગ્રેસને સમર્થન કરી રહ્યા છે. જો કે બીજા ભાઈ પણ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, હવે ખેડૂતની વાત કરવી છે, તમે જણાવો પહેલાં બનાસકાંઠામાં પાણીની શું સમસ્યા હતી અને હવે કેવી રીતની સમસ્યા?
પાણીની સમસ્યા પહેલાં પણ જેવી હતી, હાલ પણ એની સ્થિતિ છે. પહેલાં પણ પાણી 600-800 ફૂટ હતા, અત્યારે 1000 ફૂટથી 1200 ફૂટ તળે જતા રહ્યા છે. સરકાર દ્વારા કેનાલો દ્વારા કે જે સુજલમ સુફલમની પ્લાનિંગ હોય તે દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. પણ મને લગભગ યાદ છે, આનંદીબેન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે દાંતીવાડા મુખ્ય નહેરની અંદર આપણે પાણીની યોજના નર્મદા દ્વારા પાઇપલાઇન દ્વારા પાણી નાખવાની યોજના શરૂ કરવામાં આવી હતી, જે કરોડો રૂપિયા ખર્ચીને પાઇપલાઇન નાખવાની, પણ આજની તારીખમાં એ બંધની હાલતમાં છે. જો એ ચાલુ રાખેલી હોત તો ખેડૂતોને આજે પાણીની જે સમસ્યા છે એનાથી નિકાલ મળ્યો હોત. અને સૌથી મોટો પ્રશ્ન કે જે કેનાલનો પ્રશ્ન છે, દાંતીવાડાનું જે પાણી છે સૌથી મોટો બનાસકાંઠાને જે લાભ મળ્યો છે એના કરતાં વધુ પાટણને લાભ મળે છે. જીવાદોરી સમાન દાંતીવાડા છે, પણ લાભ લે છે પાટણ જિલ્લાના. એટલે પાણીની સમસ્યા ખેડૂતો માટે 100% છે.
અચ્છા, તમારી અપેક્ષા હવે શિક્ષણ, આરોગ્ય, પાણી આ બધાને લઈને નવા સાંસદ જોડે શું છે કે નવા સાંસદ આવે અને તમારા માટે શું કરે?
નવા સાંસદ આવે એટલે જે ખેડૂતોનો જે મેઇન પ્રશ્ન છે પાણીવાળો, આમ સૌથી વધારે જો પાણીનો પ્રશ્ન હોય તો ધાનેરા બાજુનો છે, કે ત્યાં આગળ કોઈ પાણીનો ખાસ પ્રશ્ન સોલ્વ થતો નથી, એટલે ત્યાંની પણ રજૂઆત છે. અને જે શિક્ષણની વાત છે તો શિક્ષણની અંદર હજુ પણ બનાસકાંઠામાં ખૂબ જરૂર છે. આરોગ્યલક્ષી પણ ખૂબ સુવિધાઓની જરૂર છે. માત્ર ડીસા અને પાલનપુરની જે આરોગ્યલક્ષી હોસ્પિટલો બનાવી છે મોટી 100 હજાર હજાર બેડની, પરંતુ ત્યાં આગળ તમે સ્થળ ઉપર રૂબરૂ જઈને જુઓ તો ત્યાંની સ્થિતિ આખી કંઈ અલગ જ છે. એટલે આ જરૂરી છે.
તમે પણ કંઈક કહેવા માંગી રહ્યા છો, શું કહેશો?
આપણે જે વાત કરવા માગીએ છીએ એમાં એવું છે, એક તો કે કોરોના કાળ આપણે છેલ્લા 2019થી કોરોના કાળમાં આપણો દેશ આખો મહામારીમાં હતો અને આ મહામારીમાં ઓક્સિજનની કમી હતી, રેડમિસિનના ઇન્જેક્શનની કમી હતી, બેડ નહોતા મળતા. પરંતુ આજે આપણે દેખીએ છીએ કે હું તો વેપારી એસોસિએશનનો પ્રમુખ હતો, કાયમ બજારમાં ફરતો હતો અને મને ખ્યાલ છે કે રેડમિસિનના ઇન્જેક્શન અને ઓક્સિજનના વગર લોકો ટળવળીને મરી જતા હતા. ત્યારે CR Patil સાહેબે એવું કીધેલું કે અમારા કમલમમાંથી ઇન્જેક્શન આપવામાં આવ્યા, સુરતના વેપારીઓને કરોડો રૂપિયા કમાતા હોય એવા લોકોને ઇન્જેક્શન આપવામાં આવ્યા, ગરીબોને ઇન્જેક્શન ના મળ્યા, ગરીબોને ઓક્સિજન ના મળ્યું, ગરીબોને બેડ ના મળ્યા. અને પછી એ સિવાય બી એક વાત એવી હતી કે અહીંયાના ડીસાના ડૉક્ટરો જે 10-15% હતા એ લોકો એક જ કામ કર્યું, લોકોને લૂંટવાનું કામ કર્યું, ગરીબોને લૂંટ્યા. એટલે મારે એટલું જ કહેવાનું કે ત્યારે અમારા સાંસદો ક્યાં ગયા હતા? એક દિવસ સાંસદ ડીસામાં નથી આવ્યા, એક દિવસ બનાસકાંઠાની વાત નથી કરી. અને આજે એવું કહેવાય છે કે કોરોના વેક્સિન આપી હતી, એ લંડનની કોર્ટમાં વેક્સિનની કંપનીએ કબૂલ્યું કે અમારી વેક્સિનના કારણે લોકોને હાર્ટ એટેક આવે છે અને લોહી ગંઠાઈ જાય છે, એટલે અમારી વેક્સિન આનું જવાબદાર છે. જો લંડનની કોર્ટમાં એ સ્વીકાર્યું હોય તો આ વેક્સિન ફેલ ગઈ છે અને મોદી સાહેબે જે વેક્સિન બનાવરાઈ હતી એ લોકોના ઉપર પગલાં લેવા જોઈએ.
બિલકુલથી, તો બનાસકાંઠાની જનતા સ્પષ્ટપણે આ વખતે પરિવર્તન ઈચ્છી રહી છે, કારણ કે પાણીનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, આરોગ્યનો પ્રશ્ન હોય અથવા ટ્રાફિકનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નો અત્યારે હાલ પ્રજા ઉઠાવી રહી છે અને તેમના નવા સાંસદ તેમના માટે સંસદમાં જઈને આ બધા પ્રશ્નો ઉઠાવે તે પ્રકારની આશા પણ તેઓ રાખી રહ્યા છે. ફરી મળીશું નવી લોકસભા બેઠક માટે, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.